વડોદરા શહેરના તરસાલી બાયપાસ નજીક આવેલા ભાલિયાપુરા ગામમાં ડ્રાઈવરની ગંભીર બેદરકારીના કારણે દોઢ વર્ષના પ્રવીણસિંહ ઠાકરડા નામના બાળક પર બોલેરો પિકઅપ ગાડીનું ટાયર ફરી વળતા કરુણ મોત નીપજ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ ભાલિયાપુરા ગામમાં માતાજીનો ભંડારો હોવાથી મોટી સંખ્યામાં ગ્રામજનો ભેગા થયા હતા. તે દરમિયાન ભંડારામાંથી એક બોલેરો પિકઅપ ગાડી અગમ્ય કારણોસર અચાનક નીકળી હતી. આ દરમિયાન ગામમાં રમતું દોઢ વર્ષનું બાળક ગાડીના આગળના ટાયરમાં આવી જતા ગંભીર રીતે ઘાયલ થયું હતું. બાળકને માથા અને છાતીના ભાગે ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. મૃતક બાળકનો પરિવારજનોએ આક્ષેપ કર્યો કે જૂની અદાવતના કારણે ડ્રાઈવરે બેફામ રીતે ગાડી હાંકી બાળક ઉપરથી ચડાવી દીધી હતી. ઘટનાની જાણ થતાં કપુરાઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ કપુરાઈ પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
ના, આ ઘટના બની.
ભાલિયાપુરા ગામ છે. આ અહીં માતાજીનો ભંડારો હતો કાલે કાલ રાતે. તે મારા પપ્પા છે ને એમના છોકરા ભાઈના છોકરાને લઈને રમવા ત્યાં ખેતરમાં જ ગયા હતા. ત્યાં આગળ રમતા હતા અને બધા દસ પંદર છોકરા રમતા હતા અને જે ભાવેશ ઠાકોર છે ને એ ત્યાં આગળ પિકઅપ ગાડી લઈને આવ્યો અને અમારા બે છોકરા ત્યાં આગળ રમતા જોઈને જૂની અદાવત રાખીને ઉપર ચડાવી દીધી અને બીજા ભાઈએ કીધું કે આગળ છોકરો છે, તો પણ એમને જોયું નહીં કે મને નથી દેખાતું એવી કરીને ઉપર ચડાવી પણ દીધી. ગાણે ગાડી લઈને ક્યાં જતો એ ખબર
ગાડી લઈને ક્યાં જતો હતો એ કંઈ ખબર?
પાર્કિંગમાં કરતો હતો.
ખબર નહીં. એ પાર્કિંગ એક કોની ગાડી, એ ગાડી પણ અમારા ગામની જ હતી અને એ ગાડીના માલિક પણ અલગ છે અને આ ડ્રાઈવર છે.
અચ્છા, કોની ગાડી હતી એવું કંઈ જાણવા મળ્યું? અચ્છા, એની ધરપકડ કરવામાં આવી છે એવું કંઈ તમે પોલીસ કેસ કર્યો?
એવું કંઈ પોલીસ કેસ કર્યો છે, અમને કંઈ જાણ હજુ થઈ નહીં.
શું માંગ છે તમારી આગળ?
અમારી એક જ ન્યાય મળવો જોઈએ અમને.
અમારે તો ન્યાય મળવો જોઈએ બસ. પોલીસ પ્રશાસનને કીધેલું.
જે કઈ જગ્યા પર બનાવ બન્યો છે?
આ ભાલિયાપુરા ગામમાં મેલડી માતા મંદિરની બાજુમાં ખેતરમાં થયો છે આ.
ભાલિયાપુરા ગામમાં
શું નામ છે આપનું?
ખેતરમાં.
જી.
મારું નામ શ્રાવણભાઈ ઈશ્વરભાઈ ઠાકરડા છે. આ મારા છોકરાનો છોકરાનું બોલેરો પિકઅપ ચડાવીને મારી નાખ્યો છે, મારી સામે જ મારી નાખ્યો છે. મેં કીધું ભાઈ, પેલા ભાઈએ કીધું કે ભાઈ આગળ છોકરું રમે છે, તો એ ભાઈએ કીધું કે મને છોકરું નહીં દેખાતું. કે ડ્રાઈવર સાઈડ જ છોકરું ના દેખાય એ કેવું બને?
એ ગાડી ક્યાં જતી હતી? શું લઈને જતી?
ગાડી ખેતરમાં એમ ભંડારો ચાલતો હતો માતાજીનો, એટલે સામાન બધું મેકીને એ પિકઅપ લઈને ખાલી કરીને પાછળ જતા હતા.
ગાડી ખેતર.
આગળ મારા બે છોકરા રમતા હતા, તો હું સામાન ઉતારીને એમની પાસે જતો, તો એક ભાઈએ કીધું કે ભાઈ આગળ છોકરો છે, કે તો કે મને નથી દેખાતો. એને મેં એક બ્રેક મારીને તે પગ લગીને અડધું ટાયર ચડી ગયું. પેલો કે એ કર્યું તો આ માથા અંગાથી એ જ મને તો એવું જ લાગે જાણી જોઈને કર્યું કે પછી શું, મને કંઈ ખબર નથી.
એ જાણી જોઈને કર્યું એવું? શું નામ છે આપનું?
મારું નામ શ્રાવણભાઈ શરીર ઠાકરડા.
Vijay Chauhan, Divyang News, Vadodara.